જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બોલો જગન્નાથ ભગવાનની જય. મિત્રો, આજે જગન્નાથ ભગવાનની કથાનો ભાગ છઠ્ઠો કરીએ. મુશળધારી નાગરાજ બલભદ્રની આ પ્રમાણે સ્તુતિ કરીને જગતના આદિકારણ રૂપા કલ્યાણમય નેત્રોવાળા સુભદ્રા દેવીની પૂજા કરવી. પછી ચરણોમાં પ્રણામ કરીને તે વિજય સ્વરૂપા ભગવતીની આ પ્રમાણે સ્તુતિ કરવી. હે દેવી સુભદ્રે, આપની જય હો. સંસારથી પાર ઉતરનારી હે મહાદેવી, આપ પ્રસન્ન થાઓ. શરણાગતોને સુખ આપનારા તથા સર્વને સંતુષ્ટ કરનારા દેવી, આપની જય હો. પરમાત્માના સર્જન, પાલન અને સંહાર વગેરે કર્મોને સિદ્ધ કરનારા તેમની એકમાત્ર અનુપમ શક્તિ આપ છો. આપ જ સર્વના જનની, ભગવાન વિષ્ણુની માયા, તપસ્વીની તથા ભદ્રરૂપા સુભદ્રા છો. આપને નમસ્કાર કરું છું. જગતના મૂળભૂતા સુભદ્રા દેવીને હું પ્રણામ કરું છું. ત્યાર પછી સમુદ્ર સ્નાન માટે ભગવાન પુરુષોત્તમની પ્રાર્થના કરવી. હે વિશ્વવ્યાપી, હે ચરાચર સ્વરૂપ ભગવાન વિષ્ણુ, આપને નમસ્કાર છે. હે પ્રભુ, મારું સમુદ્ર સ્નાન નિર્વિઘ્ને પૂર્ણ થાઓ. શંખ ચક્ર ગદાધારી હે જગદીશ્વર, મને સ્નાન માટે આજ્ઞા આપો. ત્યાર પછી ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતા રહીને એકાગ્ર ચિત્ત અને મૌન થઈને સમુદ્રના સમીપ જવું અને તીર્થરાજના આત્માનું ચિંતન કરીને હાથ જોડીને આ પ્રમાણે કહેવું. કોટી કોટી સૂર્ય સમાન પ્રકાશમાન સુદર્શન, આપને નમસ્કાર છે. હું અજ્ઞાન અંધકારથી અંધ બની રહ્યો છું. મને ભગવાન વિષ્ણુનો માર્ગ દેખાડો. આ પ્રમાણે સુદર્શનની પ્રાર્થના કરીને તીર્થરાજ સમુદ્રના જળની સમીપ પૃથ્વી પર ઘૂંટણો ટેકવીને ભક્તિભાવથી પ્રણામ કરવા અને આ મંત્ર કહેવો. તીર્થરાજ નમસ્તુભ્યમ જલરૂપાય વિષ્ણવે જીવનાય ચ જંતુનામ પરમ નિર્વાણ હેતવે. હે તીર્થરાજ, આપ જળરૂપી વિષ્ણુ છો, સમસ્ત પ્રાણીઓના જીવનદાતા છો અને પરમ શાંતિના હેતુ છો. આપને નમસ્કાર છે. આ મંત્ર બોલીને જળમાં પ્રવેશ કરવો. સમુદ્રના જળમાં ડૂબીને મંત્ર જપ કરવાનું વિધાન નથી. સમુદ્રમાં સ્નાન કર્યા પછી વિધિપૂર્વક આચમન કરીને પ્રાર્થના કરવી. હે જગતપતે, હે તીર્થરાજ, આપને નમસ્કાર છે. પૂર્વના કોટી સહસ્ત્ર જન્મોમાં જે પાપ સમૂહોનો સંચય કર્યો છે તે બધો નષ્ટ થઈ જાય. આ પ્રમાણે સ્નાન કરીને કિનારે આવી જવું અને આચમન કરીને મૌન થઈને બે શ્વેત વસ્ત્રો ધારણ કરવા. પછી ભૂદેવી અને લક્ષ્મી દેવી સાથે શંખ ચક્ર ગદાધારી ચતુર્ભુજ ભગવાન નારાયણનું ધ્યાન કરીને તેમની માનસિક પૂજા કરવી. ત્યાર પછી બહાર આહ્વાન કરીને પણ પૂજા કરવી, જેની વિધિ આ પ્રમાણે છે. ભગવાનને માટે ભાવના દ્વારા રત્ન સિંહાસન આપીને એવું ચિંતન કરવું કે ભગવાન આના પર બિરાજમાન છે. પછી તેમના બંને ચરણોમાં પાદ્ય અર્પણ કરવું. તે પાદ્યમાં સામો, કમળ, દુર્વા અને અપરાજિતા, એક પ્રકારની ઔષધિ જે તાવીજોમાં બાંધવામાં આવે છે, લતા સહિત હોય તથા મૂળ મંત્રથી તે અર્પણ કરવામાં આવે. પાદ્ય અર્પણ કર્યા પછી સોના, ચાંદી, તાંબુ કે શંખના પાત્રમાં જળ, ચંદન, ફૂલ, જવ, દુર્વા, ફળ, સરસ્વ, કુશ, દર્ભ અને તલથી વિધિપૂર્વક અર્ઘ્ય આપવો. દુર્વા અને કુશના અગ્રભાવથી અર્ઘ્ય આપવો. જળ લઈને ભગવાનના મસ્તક પર સિંચવું. પછી શેષ જળને તેમની આગળ પૃથ્વી પર પધરાવી દેવું. ત્યાર પછી જાયફળ, કંકોલ, ચિન્નિક, બાલા અને લવિંગથી સંસ્કાર કરેલા જળથી ભગવાનને આચમન જળ અર્પણ કરવું. પછી યથાશક્તિ પાટ, રેશમ અથવા સૂતરાઉ બે વસ્ત્ર અર્પણ કરવા. પછી યથાશક્તિ હાર, કેયુર, મુગટ વગેરે આભૂષણો ભગવાનને પહેરાવવા. યજ્ઞોપવીતને ગંધ અને ચંદનથી અર્ચિત કરીને અર્પણ કરવું. પછી કપૂર, ચંદન, કસ્તુરી અને કંકુનું તિલક કરવું. વિવિધ પ્રકારના સુગંધિત પુષ્પોની માળા અને તુલસીની માળા પહેરાવવી તથા છૂટા ફૂલ પણ ભગવાનના મસ્તક પર અર્પણ કરવા. ગળાથી પગ સુધી લાંબી હોય તેનું નામ માળા છે અને જે કંઠથી જાંઘ સુધી હોય તેને માલ્ય કહે છે. જે કેશોમાં ગૂંથવામાં આવે તે ગભર્ક કહેવાય છે. ત્યાર પછી મસ્તક પર પુષ્પાંજલિ આપવી. પુષ્પાંજલિ પછી ગુગળ, અગરુ, ખસ, સાકર, ઘી, મધ અને ચંદન દ્વારા તૈયાર કરેલ સુગંધિત ધૂપ આપવો. ત્યાર પછી ગાયના ઘીનો દીવો પ્રગટાવવો અથવા કપૂરયુક્ત તલના તેલનો દીવો પ્રગટાવવો. ત્યાર પછી ઘીમાં બનાવેલ સુગંધિત ભોજન, ગાયનું દહીં, ગાયના દૂધમાં પકાવીને સાકર મિશ્રિત કેળું, અનેક પ્રકારના વ્યંજનો સહિત પૂવા, માલપુઆ અને જાત જાતના ફળ, આ બધા સહિત મનોરમ સુગંધયુક્ત સરસ અને નૂતન નૈવેદ્ય તૈયાર કરીને ભગવાનને અર્પણ કરવું. ધૂપ, દીપ, નૈવેદ્ય, સ્નાન, અર્ઘ્ય, મધુપર્ક, વસ્ત્ર તથા યજ્ઞોપવીત આ દરેક અર્પણ કર્યા પછી ભગવાનને આચમન કરાવવું. અન્ય કર્મોમાં આચમનને માટે માત્ર જળ આપવું જોઈએ, પરંતુ નૈવેદ્યના અંતમાં સંસ્કાર કરેલા ઉપચાર સાથે આચમન આપવું જોઈએ. ત્યાર પછી કરોદ્યર્તનને માટે સુગંધિત ચંદન પણ અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ કપૂર, લવિંગ, એલચી, જાયફળ અને સોપારી સાથે તાંબુલ અર્પણ કરવું. ત્યાર પછી 108 વાર પ્રદક્ષિણા કરીને ભગવાનની પ્રાર્થના કરવી. હે સમસ્ત તીર્થોના પ્રવર્તક દેવાધિદેવ જગન્નાથ, આપ સર્વ તીર્થમય તથા સર્વદેવમય છો. પાપોમાં ડૂબેલા મુજ સેવકની રક્ષા કરો. આપને નમસ્કાર છે. આ પ્રમાણે દેવેશ્વર ભગવાન નારાયણની પૂજા કરીને તીર્થરાજ સમુદ્રમાં સ્નાન કરનાર મનુષ્યોને સર્વ તીર્થોનું ફળ મળે છે. કરોડો ગોદાનથી, કોટી યજ્ઞથી, કોટી બ્રાહ્મણ ભોજનથી તથા કોટી મહાદાનોથી કર્મ કરનારાઓ માટે જે પુણ્ય બતાવવામાં આવ્યું છે તે આ સમુદ્ર સ્નાનપૂર્વક ભગવાન પૂજનથી પ્રાપ્ત થાય છે. અન્ય તીર્થોમાં કરેલું પાપ સમુદ્રના કિનારે નષ્ટ થાય છે અને સમુદ્રના કિનારે કરેલું પાપ સમુદ્રમાં સ્નાન કરવાથી નષ્ટ થાય છે. બ્રહ્મ હત્યારો, શરાબી, ગોઘાતી વગેરે પાંચ પ્રકારના મહાપાતકી મનુષ્યો પણ સમુદ્ર સ્નાન કરવાથી અવશ્ય તે પાપોનું પ્રાયશ્ચિત કરી લે છે. જે મનુષ્ય પોતાનો જન્મ, જીવન અને શાસ્ત્રાયનને સફળ બનાવવા ઈચ્છે તો તેણે સમુદ્ર તટ પર આવીને દેવતાઓ અને પિતૃઓનું તર્પણ અવશ્ય કરવું. કુંચ્છ્ર અને ચાંદ્રાયણ વગેરે તપ સુલભ છે. ઘણી દક્ષિણાવાળા અગ્નિષ્ટોમ વગેરે યજ્ઞ પણ સુલભ છે, પરંતુ સિંધુના જળથી પિતૃનું તર્પણ અત્યંત દુર્લભ છે. સ્નાનના આદિ અને અંતમાં જગન્નાથજીનું પૂજન અને મધ્યમાં તીર્થરાજના જળમાં સ્નાન કરીને મનુષ્ય મોક્ષ ભાગી બને છે. ત્યાર પછી શુદ્ધ ચિત્તવાળા મનુષ્યએ શ્રી કૃષ્ણ, બલભદ્ર અને સુભદ્રાને નમસ્કાર કરીને તેમના સ્વરૂપનું ચિંતન કરવું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ આપણે જગન્નાથ ભગવાનજીનો ભાગ છઠ્ઠો પૂર્ણ અહીંયા કર્યો. આગલો ભાગ આપણે આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.